નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે છવ્વીસ માર્ચ સવારથી સાંજ સુધીની સમગ્ર ઘટનાક્રમ વિગતવાર જાણીએ. તાપી જિલ્લામાં અગાઉથી નક્કી કરેલ તારીખ અને સમય મુજબ આશરે દસ વાગ્યાના માંડળ ટોલ નાકા પાસે તાપી જિલ્લાના સામાજિક આગેવાનો દ્વારા સ્થાનિક લોકોને ટોલ મુક્તિ મેળવવા અંગે ભેગા થવા આહવાન કરાયું હતું. જે સવારથી સોનગઢના આગેવાનો પીકે શાહ સહિતના અન્યને પોલીસ દ્વારા ઘરેથી જ અન્ય સ્થળે ખસેડી દેવાયા હતા. ત્યારબાદ જિલ્લાના અન્ય આગેવાનો, માજી સાંસદ સભ્ય અમરસિંહ કાકા સહિતના અન્ય આગેવાનો દ્વારા માંડળ ટોલના મેનેજર ચૌહાણ સાથે વાતચીત કરતા યોગ્ય જવાબ ન મળતા આશરે અગિયાર વાગ્યાના સમયે સ્થાનિક આગેવાનો અને ઉપસ્થિત લોકો દ્વારા માંડળ ટોલનાકાને ભાનમાં લેવાયું હતું. જેથી હાઈવે નંબર છપ્પન પર લાંબી ગાડીઓની કતાર જોવા મળી હતી. તે દરમિયાન માંડળ ટોલ નાકાના અધિકૃત વ્યક્તિઓ સાથે પણ યોગ્ય નિરાકરણ ન આવતા આખરે તાપી પોલીસ દ્વારા પ્રદર્શન કરી રહેલા સામાજિક આગેવાનોને બળ પ્રયોગ કરી ડિટેઇન કરાયા હતા તથા અન્ય પબ્લિકને પણ સ્થળ પરથી ખસેડી આશરે છ કલાકથી વધુ સમયગાળાથી ઊભેલી ગાડીઓની લાંબી કતાર પુનઃ ચાલુ કરાવી હતી. જે સમગ્ર ઘટના દરમિયાન પ્રદર્શન કરી રહેલા સામાજિક આગેવાનો દ્વારા તેઓની માંગણી શું હતી તે જાણીએ.
છેલ્લા ઘણા વર્ષોથી ટોલ ટેક્સની મુક્તિ માટે જુદા જુદા સંગઠનો કામ કરતા હતા. એમણે આંદોલનો કર્યા. રાજકીય આગેવાનોએ પણ રસ લઈને આ ટોલ ટેક્સમાંથી મુક્તિ મળે એવા પ્રયત્નો કર્યા, પણ ઘણા વર્ષો થયા ટોલ ટેક્સમાંથી મુક્તિ મળી નથી. ગુજરાતના તમામ જિલ્લાઓમાં જે જિલ્લામાં ટોલ ટેક્સ ટોલ નાકું છે ત્યાં બધાને મુક્તિ આપવામાં આવી છે. કામરેજમાં સુરતને મુક્તિ આપવામાં આવી છે, ભરૂચમાં ભરૂચમાં મુક્તિ આપવામાં આવી છે, નવસારીના નવસારીમાં મુક્તિ આપવામાં આવી છે. આખા ગુજરાતની અંદર જે જિલ્લામાં ટોલ નાકું હોય તે જિલ્લાને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી છે. તો તાપી જિલ્લાના લોકોનો શું વાંક છે તે એને મુક્તિ નથી મળી?
મારું નામ લક્ષ્મણભાઈ છે, હું માંડળનો છું. માંડળ ગામના પંચાયતનો ડેપ્યુટી સરપંચ પણ છું. હું અહીંયાનો સ્થાનિક ખેડૂત છું. અમારી દસ વીઘા જમીન ગઈ છે અને જ્યારે સંપાદન કરવામાં આવી ત્યારે સ્ક્વેર મીટરના, સ્ક્વેર ફૂટના નહીં, સ્ક્વેર મીટરના બાર રૂપિયા આપવામાં આવ્યા છે. હજુ સુધી અમારો હાઈકોર્ટની અંદર કેસ ચાલે છે, અમને વળતર આપવામાં આવ્યું નથી. અને અમારા જે આટલી બધી જમીન ગઈ છે, બબ્બે છોકરાઓ છે, કોઈ એક છોકરાને નોકરી આપવામાં આવી નથી. અને અત્યારે અમારા માંડળ ગામના આજુબાજુ ખેડૂતોને જવા માટે મુશ્કેલી છે. ઘણી વખત હું રજૂઆત કરવા આવું છું અહીંયા, ત્યારે પોલીસવાળાની ધાક ધમકી બતાવે છે, પણ હું અત્યાર સુધી ડર્યો નથી. પણ જ્યારે આજુબાજુ ખેડૂતો જાય છે કે ટુ વ્હીલર જાય છે કે પોતાનું કમર્શિયલ વાહન જે ટેમ્પો નીકળવા માટે હવે આ ટોલ નાકાની પેલી બાજુ જવું હોય અને માંડળ ગામનો વતની હોય એમને પણ જવા દેતા નથી. એટલે મારી માંગ એ છે કે અમારા ગામ પૂરતું નહીં પણ જીજે છવ્વીસ કે જે તાપી જિલ્લા માટે છે, નોન કમર્શિયલ અને કમર્શિયલ માટે એ લોકો ફ્રી કરે.
અને આખરે ઘણા કિલોમીટર સુધી પહોંચેલી ટ્રાફિક સમસ્યાને તાપી પોલીસે કેવી રીતે ખુલ્લી કરાવી તથા વહીવટી તંત્ર દ્વારા આ અંગે શું નિવેદનો આપ્યા તે જાણીએ.
સોનગઢ તાલુકાના માંડળ ટોલ નાકા પાસે આજે સવારે દસ વાગે સ્થાનિક ગ્રામજનો દ્વારા એક કાર્યક્રમ આપવામાં આવેલો, જેમાં એમની માંગણી હતી કે ભાઈ સ્થાનિક લોકોને ટોલ નાકામાંથી જે ભરવાના આવે છે પૈસા એમાંથી મુક્તિ આપવામાં આવે. તો લગભગ એકાદ કલાક તેઓએ વાહન રોકવાનો પ્રયાસ કરેલો અને નેશનલ હાઈવે ઓથોરિટી અને ટોલ નાકાના જે અધિકારીઓ છે એ અને જે આગેવાનો એમની વચ્ચે વાટાઘાટો કરતા આ વાટાઘાટોથી તેમને સંતોષ ન થતાં તેમણે ચક્કાજામ કરેલો અને ત્યારબાદ એસડીએમ સાહેબ નાઓ એના હાજરીમાં તેઓને વિનંતી કરવામાં આવી કે ભાઈ જે ટ્રાફિક રોકેલો છે એને દૂર કરવામાં આવે, પરંતુ તેઓએ આ વિનંતી ગ્રાહ્ય ન રાખી પછી હળવો બળ પ્રયોગ કરી અને વીસથી પચીસ જણાને ડિટેન કરી અને ગુનો જે દાખલ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
હાલ સાહેબ, ઓથોરિટી વાળા જોડે શું ચર્ચા, શું કંઈ નિરાકરણ આવ્યું છે આ બાબતને લઈને?
એ નિરાકરણ હાલ આવેલું નથી. એમની જે માંગણી છે એ લેખિતમાં લીધેલી છે અને આગળ રજૂઆત કરવાની તેઓએ હૈયાધારણ આપેલી છે.
તેમજ આ સમગ્ર ઘટના જોતા એવી પણ લોકચર્ચા ચાલી રહી છે કે તાપી જિલ્લામાં ચાલી રહેલ આંદોલન સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોને ભટકાવવા કે સ્થાનિક સામાજિક આગેવાનોમાં મતભેદ ઊભો કરવા કોઈક ષડયંત્ર રચી રહ્યું તેવું દેખાઈ રહ્યું છે.